અત્યારે ઉનાળાની ગરમી એટલી બધી વધી ગઈ છે કે અત્યારે આપણને એનાથી બહુ તકલીફો થઈ છે. ક્યારેક ડિહાઇડ્રેશનની તકલીફ થતી હોય છે, ક્યારેક સ્કિનની તકલીફ કે પેટને લઈને કેટલીક તકલીફો થતી હોય છે. તો આજે હું એક એવી વસ્તુ લઈને આવી છું જે વસ્તુ તમને ઉનાળાની ગરમીમાં તો રાહત આપે છે, પણ સાથે સાથે એના એટલા બધા અદ્ભુત ફાયદાઓ છે જે જાણીને તમને પણ નવાઈ લાગશે. અને જો એનો ઉપયોગ કરશો તો એ તમારા શરીરને એકદમ ઠંડક આપે છે અને આ ગરમીમાંથી રક્ષણ મેળવવામાં પણ ખૂબ સારી એવી કામયાબ થઈ છે. તો ચાલો એના વિશે વાત કરીએ. તો આજે હું વાત કરવાની છું બદામ ગુંદરની. બદામ ગુંદર અને ગુંદ એક સરખા નથી, એ ક્યારે ભૂલ નહીં કરતા. ગુંદ એ શિયાળાની વસ્તુ છે જેની તાસીર ગરમ છે અને જે બદામ ગુંદર છે એ ઉનાળામાં ખાવામાં આવે છે કે જેની તાસીર ઠંડી હોય છે. તો આજે હું બદામ ગુંદરના ફાયદાઓ બતાવીશ, એને કઈ રીતે યુઝ કરવા જોઈએ અને કયા વ્યક્તિઓ એને યુઝ ના કરવા જોઈએ કે એને લિમિટેડમાં યુઝ કરવા જોઈએ, એના વિશે પણ આપણે વાત કરીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. બદામ ગુંદર એ ગુંદરનો ટાઈપ છે જે મધ્ય પૂર્વ ભાગના એસ્ટ્રાજિલેસ નામના વૃક્ષના થડમાંથી અને મૂળમાંથી એક ચીકણો પદાર્થ નીકળે છે, જેને કલેક્ટ કરવામાં આવે છે, પછી તેને ક્રિસ્ટલાઇન ફોર્મમાં બનાવવામાં આવે છે, જેને બદામ ગુંદર કહેવામાં આવે છે. અને આ બદામ ગુંદરની એક જબરદસ્ત ખાસિયત છે, જો એને પાણીમાં પલાળવામાં આવે ને તો એ પાણીને એકદમ શોષી લે છે અને એકદમ જેલી લાઇક સ્ટ્રક્ચર એટલે બરફના ગોલા જેવું સ્ટ્રક્ચર બનાવે છે, જે આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. અને આને જોવો ને તો આપણને એવું લાગશે આ તો સિકંજી જેવું છે, જેમ સિકંજીમાં કેમ જેવો ઠંડો બરફ હોય છે એમ જેવું જ આપણને આ દેખાવમાં લાગે છે. પણ આ બદામ ગુંદર આપણને સિકંજી કરતા ડબલ ઠંડક આપે છે. તો ચાલો એના વિશે વાત કરીએ. એના અદ્ભુત ફાયદામાં પહેલો ફાયદો છે ફોર weight loss માટે. જો તમે weight loss કરવા માંગતા હોય ને તો બદામ ગુંદર એક બેસ્ટ વસ્તુ છે, કારણ કે બદામ ગુંદરમાં એકદમ લો કેલેરી હોય છે અને સાથે સાથે એ આપણને સ્ટમક ફૂલનેસની ફિલિંગ પણ આપે છે. જો આપણે બદામ ગુંદરને લેતા હોય ને તો આપણને લાંબા ટાઈમ સુધી આપણું પેટ ભરેલું લાગે છે, જેના લીધે આપણે વધારે પડતું જંક ફૂડ કે ઓઇલી ફૂડ નથી ખાતા, બીજી કોઈ અનહેલ્ધી જે વચ્ચે વચ્ચે ખાવાની ટેવ હોય એ નથી ખાતા, અને જ્યારે અનનેસેસરી જે આપણે શુગરનું ક્રેવિંગ થતું હોય ને એ પણ નથી થતું, જેના લીધે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ આપણે વધારે પડતી કેલેરી નથી ખાતા કે અનહેલ્ધી ફૂડ નથી ખાતા, જે આપણને weight loss કરવામાં ખૂબ જ મદદ કરે છે. અને સાથે સાથે આમાં જે ફાઈબર રહેલા છે જે આપણા પેટને સાફ કરે છે અને આપણા બોડીને ડિટોક્સ કરવામાં પણ મદદ કરે છે. જે લોકોને વેઇટ લોસનો ગોલ અચીવ કરવો છે એ લોકો તો એના ડાયટમાં બદામ ગુંદરને જરૂર યુઝ કરો. તો નેક્સ્ટ બીજો ફાયદો એ છે ફોર ડાયજેસ્ટિવ હેલ્થ અને ફોર સ્કિન કેર. ઉનાળામાં પેટની તકલીફ અવારનવાર થતી જ રહેતી હોય છે. આપણને એસિડિટી, અપચો, પેટ ભારે ભારે લાગે છે, કબજિયાત જેવી કેટલીક તકલીફો થતી હોય છે, કારણ કે આપણે વધારે પડતું ઓઇલી કે ફેટી ફૂડ ખાઈ લેતા હોય છે. પણ જો આપણે બદામ ગુંદર લઈએ ને તો જે આપણા પેટની અગ્નિ છે એને શાંત કરવામાં મદદ કરે છે, સાથે સાથે આપણી બોવેલ મુવમેન્ટ છે એને રેગ્યુલેટ કરે છે, જેના લીધે આપણને કબજિયાત જેવી તકલીફ થતી નથી અને જે આપણા ગટ ઇસ્યુ હોય એને સોલ્વ કરીને આપણા શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. અને ઉનાળામાં આપણને ચામડીની તકલીફ અવારનવાર થતી જ રહેતી હોય છે. જેવો ઉનાળો શરૂ થાય એટલે આપણી ચામડી એકદમ ડલ થઈ જાય છે, મોઇશ્ચરાઇઝ હોય ચામડીનું એ બધું જતું રહે છે, આપણી ચામડી એકદમ ફિક્કી નરમ પડી જતી હોય છે, જેના લીધે આપણને ખંજવાળ, શરીર પર લાલ ચકામા થઈ જવા, બળતરા થવી જેવી કેટલીક તકલીફો થતી હોય છે. તો આના માટે બદામ ગુંદરનો ઉપયોગ કરવામાં આવે તો આપણને આ બધી તકલીફોમાંથી રાહત આપે છે. અને બદામ ગુંદરના ઉપયોગથી આપણે આપણા સ્કિનને એકદમ હેલ્ધી, આપણા સ્કિનનું જે મોઇશ્ચરાઇઝર હોય એ આપણે જાળવી શકીએ છીએ અને આપણી સ્કિન એકદમ તંદુરસ્ત રાખી શકીએ છીએ. માટે ઉનાળામાં ખાસ કરીને તમે પેટની તકલીફ અને સ્કિનની તકલીફ માટે તો બદામ ગુંદરનો ઉપયોગ જરૂરથી કરો. તો નેક્સ્ટ ત્રીજો ફાયદો એ છે ફોર કુલિંગ ઇફેક્ટ અને ફોર યુરિનરી પ્રોબ્લેમ. જેવો ઉનાળો આવે એટલે આપણને ગરમી વધારે લાગે, તાપમાનમાં અસહ્ય વધારો થાય અને આપણે જેવા બી બહાર જઈએ આપણને લૂ લાગી જાય છે કે આપણને ડિહાઇડ્રેશન જેવી તકલીફ થાય છે. તો આ બધી તકલીફમાં બદામ ગુંદર આપણને ખૂબ સારી રીતે મદદ કરે છે, કારણ કે બદામ ગુંદરમાં કુલિંગની પ્રોપર્ટી રહેલી છે, જેનો મદદથી આપણે આપણા શરીરને ઠંડક આપે છે અને જે લૂ લાગવાની તકલીફ હોય એમાંથી આપણે પણ બચી શકીએ છીએ અને આપણા શરીરને હાઇડ્રેટ પણ રાખે છે. માટે જો તમે ઉનાળામાં બહાર જતા હોય તો એ પહેલા તમે બદામ ગુંદરનું શરબત કે બદામ ગુંદર વાળું પાણી પીને જરૂર જાઓ, જે તમારા શરીરને ઠંડક પણ આપે છે. અને ઉનાળો હોય એટલે આપણને ડિહાઇડ્રેશનની કમી હોય, આપણા શરીરમાં પાણી ઓછું હોય, જેના લીધે આપણને પેશાબની બળતરા છે કે પેશાબમાં ઇન્ફેક્શન જેવી તકલીફો પણ થઈ શકતી હોય છે. તો આ પેશાબના ઇન્ફેક્શનને એની બળતરાને ઓછી કરવા માટે પણ તમે બદામ ગુંદરનું શરબત લઈ શકો છો, જે તમારા શરીરને ઠંડક આપે છે, તમારા શરીરમાં પાણીના સ્ત્રોત હોય એને મેન્ટેન કરે છે, જેના લીધે આ બધી તકલીફો આપણને ઓછી થાય છે. નેક્સ્ટ ચોથો ફાયદો એ છે ફોર પેઇન રિલીફ અને રેગ્યુલેટ બ્લડ પ્રેશર. જે આ બદામ ગુંદર છે તેમાં vitamin B, sodium, calcium, phosphorus જેવા મિનરલ રહેલા હોય છે. બદામ ગુંદર છે એ આપણને શરીરનો દુખાવો, સ્નાયુનો દુખાવો, સાંધાના દુખાવો, આ બધી દુખાવાની તકલીફમાં રાહત આપે છે અને એક નેચરલ પેઇન કિલરનું કામ કરે છે. અને ખાસ કરીને ઉનાળામાં અસહ્ય ગરમીના લીધે આપણને સ્નાયુનો દુખાવો થતો હોય છે, માથાનો દુખાવો થતો હોય છે, તો આ બધી તકલીફમાં જો આપણે બદામ ગુંદર લેવામાં આવે તો આ બધી તકલીફમાં રાહત આપે છે. અને સાથે સાથે બદામ ગુંદર આપણને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવાનું પણ કામ કરે છે. માટે જે લોકો બીપીના પેશન્ટ છે, જે લોકોને શરીરના દુખાવો રહેતો હોય, એ લોકો તો બદામ ગુંદરનો ઉપયોગ કરીને એ લોકોની તકલીફમાં રાહત જરૂર મેળવી શકે છે. નેક્સ્ટ પાંચમો ફાયદો છે ફોર બોન હેલ્થ અને ઇમ્યુન સિસ્ટમ. કારણ કે બદામ ગુંદરમાં calcium, potassium, magnesium, fibre, folic acid જેવા તત્વો રહેલા હોય છે. કારણ કે જે બદામ ગુંદરમાં કેલ્શિયમ રહેલું છે ને એ આપણા હાડકાની મજબૂતાઈ માટે ખૂબ જરૂરી છે. અને સાથે સાથે જેના હાડકા ઘસાઈ ગયા હોય કે હાડકા વચ્ચેની ગાદી ઘસાઈ ગઈ હોય એ લોકો માટે પણ બદામ ગુંદર ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે, જે આ હાડકાની મજબૂતાઈ બનાવે છે અને સાથે સાથે બે સાંધા વચ્ચેની જે ગાદી હોય એને પણ સ્થિતિસ્થાપકતા લાવે છે, જેના લીધે આપણને જે ઉઠવા બેસવામાં ચાલવામાં તકલીફ થતી હોય એ બધી ઓછી કરે છે અને એ આપણી ઇમ્યુનિટીને પણ સ્ટ્રોંગ બનાવે છે, જેના લીધે આપણને કોઈ પણ ઇન્ફેક્શન થતું નથી અને જે સિઝન ચેન્જ થાય ત્યારે જે વારંવાર ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન થતું હોય એના માટે પણ રક્ષણ આપે છે. માટે જે લોકોને વારંવાર ઇન્ફેક્શન થઈ જતું હોય અને ઇમ્યુનિટી લો રહેતી હોય એ લોકો તો બદામ ગુંદરનો ઉપયોગ જરૂર કરે. તો આ છે બદામ ગુંદરના એવા ફાયદાઓ. તો પણ કેવા લોકોએ બદામ ગુંદરનો ઉપયોગ ના કરવો જોઈએ? જે લોકોને લાંબા ટાઈમથી કોઈ બીમારીની દવાઓ લેતા હોય, એલોપેથી મેડિસિન લેતા હોય, એ લોકો લોહી પતલું કરવાની દવા લેતા હોય, એ લોકોએ બદામ ગુંદરનો ઉપયોગ કરવો જોઈએ નહીં, કારણ કે બદામ ગુંદરના ઉપયોગથી જે લોહી પતલું કરવાની પ્રક્રિયા છે એને ડિસ્ટર્બ કરે છે, જે લોકોને આગળ જતા તકલીફ થઈ શકે છે. માટે આવા લોકોએ કોઈ ડોક્ટરની સલાહ લઈને જ બદામ ગુંદરનો ઉપયોગ કરવો જોઈએ. તે લોકો અઠવાડિયામાં એક થી બે દિવસ બદામ ગુંદરનું શરબત લઈ શકે છે, પણ રેગ્યુલર એ લોકો ના લઈ શકે. અને જે લોકો સતત એસીમાં જ રહેતા હોય એ લોકો એક મહિનો બદામ ગુંદર લઈ શકે, પછી પંદર થી વીસ દિવસનો ગેપ રાખવો, પછી પાછો એક મહિનો રહેવું, એ રીતે કરવું કે જેના લીધે એ લોકોને બદામ ગુંદરથી શરદી કે એની તકલીફો ના થાય. અને જે લોકોને શરદીનો કોથો રહેતો હોય, વારંવાર શરદી રહેતી હોય, એ લોકોએ પણ બદામ ગુંદરનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તો કેવા લોકોએ કરવો જોઈએ? જે લોકોને સતત બહાર રહેવાનું થતું હોય, ખાસ કરીને ઉનાળામાં બપોર વચ્ચે બહાર નીકળવાનું થતું હોય, તો એ લોકો રેગ્યુલરમાં બદામ ગુંદરનો ઉપયોગ કરી તેમના શરીરને ઠંડક આપી શકે છે અને લૂથી પણ બચી શકે છે. તો કેવી રીતે કરવો જોઈએ? તો એના માટે ખાસ કરીને એક થી બે ચમચી બદામ ગુંદરનો ઉપયોગ કરવો જોઈએ. તેને રાતે એક વાટકી પાણીમાં પલાળી દેવો જોઈએ, પછી તેને સવારે તમે લઈ શકો છો. જો રાતે પલાળી ના શકતા હોય તો સવારે ઉઠીને એને લેવાના બે થી ત્રણ કલાક પહેલા તો જરૂરથી પલાળવો જોઈએ. અને ધ્યાન રાખો, એક થી બે ચમચી લેવી જોઈએ, એનાથી વધારે લેવું જોઈએ નહીં, કારણ કે જો વધારે લેશો તો એની તકલીફ તમને થઈ શકે છે. પછી એ પલળી જાય એટલે એકદમ બરફના ગોલા જેવું, જેલી જેવું સ્ટ્રક્ચર થઈ જશે. તેને તમે લીંબુના શરબતમાં પણ લઈ શકો છો કે પાણીમાં નાખીને પણ લઈ શકો છો. લીંબુ શરબતમાં લેતા હોય તો તેમાં ફુદીનાના પાન કે ધાણા નાખીને તેને સવારે કે સાંજે લઈ શકો છો, જે તમારા શરીર માટે બેસ્ટ ફાયદાકારક હોય છે. અને જે લોકોને સ્કિનની તકલીફ હોય એ લોકો બદામ ગુંદરને પલાળીને એનું જે સ્ટ્રક્ચર જેલી જેવું સ્ટ્રક્ચર થઈ ગયું એને ફેસ પર અપ્લાય કરીને દસ થી પંદર મિનિટ સુધી માલિશ કરો, પછી ચહેરાને ધોઈ નાખો, જેના લીધે એનું જે સ્કિનનું મોઇશ્ચર છે એ પણ રહેશે અને સ્કિન પણ એકદમ હેલ્ધી ગ્લો કરશે. અને જે લોકો સતત ઇલેક્ટ્રિક ડિવાઇસનો ઉપયોગ કરતા હોય, મોબાઈલ કે લેપટોપનો ઉપયોગ કરતા હોય, જેના લીધે એ લોકોને આંખોની બળતરા થતી હોય, આંખોની જે નમી હોય છે, આંખોનું જે મોઇશ્ચરાઇઝર હોય છે એ ઓછું થઈ ગયું થઈ ગયું હોય, એ લોકોએ આંખ બંધ કરીને એક જ ચમચી બદામ ગુંદર બંને આંખ પર મૂકી રાખો, દસ થી પંદર મિનિટ રાખો, પછી તેને દૂર કરી દેવું. ફરક તમને દેખાશે, તમારી આંખોમાં તમને જે બળતરા છે એ ઓછી થશે, આંખોમાં ઠંડક લાગશે અને તમે તમારું કામ વધારે ચોકસાઈથી કરી શકો છો.
તો મિત્રો, આ છે એવા બદામ ગુંદરના ફાયદા. તો ઉનાળામાં ખાસ કરીને તેનો ઉપયોગ કરવો જોઈએ, જે આપણને શરીરને ઠંડક આપે છે. તો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવો. કંઈ નવું જાણવા માંગતા હોય તો પણ મને કમેન્ટ કરીને પૂછી શકો છો. તો હવે મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.